ખેડૂતોના મુદ્દે કોંગ્રેસ દ્વારા વિધાનસભા ગૃહમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ગુજરાત રાજ્ય અને કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરીને સરકાર બનાવી, પરંતુ હજી સુધી ખેડૂતોની આવક બમણી થઈ નથી અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ઠાલા વચનો આપવામાં આવ્યા છે એવા આક્ષેપો સાથે પોરબંદરના ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા અર્જુન મોઢવાડિયાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે વિધાનસભા સત્ર દરમિયાન કોંગ્રેસ પક્ષ દ્વારા ખેડૂતોને વિવિધ મુદ્દે અર્જુન મોઢવાડિયાએ પત્રકાર પરિષદ કરીને પત્રકારોને જણાવ્યું હતું કે હાલમાં પેટ્રોલ, ડીઝલ અને વીજળીના ભાવ ડબલ થઈ ગયા છે, પરંતુ ખેડૂતોની આવક બમણી થઈ નથી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે એમએસપીના કાયદાનો અમલ જરૂરી છે. ડુંગળી પકવતા ખેડૂતોના મુદ્દે મોઢવાડિયાએ જણાવ્યું હતું કે સરકારે તાકીદે ડુંગળીની ખરીદી કરે અને વિદેશી વેપાર માટે નિયમો હળવા કરે માટેની રજૂઆતો કરવામાં આવી હતી. ખેડૂતો ઉપરાંત માછીમારોને પડતી હાલાકી મુદ્દે કોંગ્રેસ દ્વારા વિધાનસભા ગૃહમાં રજૂઆત કરવામાં આવી હોવાનું અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું.
બહોત હુઈ કિસાનો પર માર અબ કી બાર મોદી સરકાર, આ સૂત્ર અને ખેડૂતોને બે હજાર બાવીસ સુધીમાં એની આવક બમણી કરવાના સૂત્ર સાથે સત્તામાં આવેલી સરકારમાં અત્યારે બે હજાર બાવીસ પછી આજે બે હજાર ચોવીસ થઈ ગઈ, પરંતુ ખેડૂતોને જે મળતા હતા ભાવ ઉત્પાદનના એટલા જ મળે છે, પણ એની સામે બિયારણ, ખાતર અને દવાઓના ભાવ બમણા થઈ ગયા, પેટ્રોલ ડીઝલના ભાવ બમણા થઈ ગયા, ખેડૂતોનો ખર્ચ બમણો થઈ ગયો, પરંતુ એની આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી. એટલા માટે જ આજે દિલ્હીની અંદર જે કિસાનો છે એનું જે બીજું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે અને એની માગણી એ છે કે એમએસપી આપવા માટેનો કાયદો લઈ આવે. અમે પણ માગણી કરીએ છીએ કે એમએસપીનો કાયદો લઈ આવે અને ખેડૂતોને એના પોષણક્ષમો ભાવ ભાવ પણ આપે. એ ઉપરાંત અત્યારે ખેડૂતો જ્યારે ઉત્પાદન કરે છે ત્યારે ભાવ તળિયે જાય છે અને જ્યારે બજારમાં લઈ આવે ડુંગળી એના પછી એના ભાવ ફરી પાછા તળિયે જાય. એટલે મારી રાજ્ય સરકાર પાસે વિનંતી છે કે તાકીદે ડુંગળીની ખરીદી કરે અને ડુંગળીની વિદેશમાં જે નિકાસ કરવાની પણ પરવાનગી આપે. એ જ રીતે જે તેલની આયાતો કરે છે એના ઉપર પ્રતિબંધ મૂકે અને એક્સપોર્ટ માટે મગફળી સહિતના એના ઉપર પ્રોત્સાહક રકમ પણ ફાળવે. ઉપરાંત આજે રાજ્યની અંદર જે માછીમાર વિભાગની માગણીઓ હતી એમાં પણ અમે રજૂઆત કરી છે કે જે નાના ફિશરમેન છે, પિલાણા ચલાવતા, એને પેટ્રોલ વાપરવાની પરવાનગી આપીને પેટ્રોલ ઉપર સબસિડી આપવી જોઈએ. જે લોકોની પાકિસ્તાનમાં બોટ છે એમને નવી બોટ બાંધવા માટેનું પણ એક પેકેજ આપવું જોઈએ. એ ઉપરાંત જે અત્યારે માછીમાર ભાઈઓને પોષણક્ષમ ભાવ નથી મળતા, એના માટે એને પણ પ્રોત્સાહક રકમ આપવી.
Subscribe now and press the bell icon. Never miss an update.